70, 80, 2500, 2500 રૂપિયા એક વાર, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25, 2525 રૂપિયા બોલ.
એ ભાઈ હંસાબેન, એ હંસાબેન, હંસાબેન, આમાં હું
તારા નથી. 25 25 તારા નથી. 2525, 2525, 2400 રૂપિયા બોલ, 2400, 2200, 2200, 2200.
ધર્મિત ના છે.
હા.
તમારે જો તમે લખી નાખજો.
હું લખું તો?
એ પછી
હું લખું તો?
2200 રૂપિયા એક વાર, 2200 રૂપિયા બે વાર, 2200 ને એક, બે, પાંચ, 11, 15, 18, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 56, 58, 60, 71, 72, 73, 75, 80, 91, 92, 91, 95, 98, 98, 22, 98, 2300. 2300.
200 300 એ કોઈ કેતા નથી.
1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 30, 31, 32, 23, 32,
ના ના, આવી રહેવા દેજો.
33.
33, 34, 35, 36, 40, 41, 42, 51 રૂપિયા, 2351, 51 રૂપિયા.
આપી જો એને, આપી જો એને, એમ થાય હા, એ
બોલો બધા શેઠ.
એનો ના કાંઈ અરે હું લખી તમ તાર તમે ટેન્શન ન કરવા લ્યો મારે.
હું લખી લે તમ તારે બીટ આપો આપો, હમણાં તમને પાડે તો ફોટા મારતા જ રે, હું નહીં લાવો તો પછી ફોટા પાડી
2300 રૂપિયા મોકલ.
2350, 2400, 50, 2500, 50, 2600, 50, 2700,
50 50 અલગ 50.
50, 2800,
25 કરો, હાલો સાહેબ.
28, 25,
કાંઠે આવ્યું.
50, 75, 2900,
75 કરો. 2900 10 કરો તો.
2910,
હવે હા, કાંઠે. 25.
30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95 ને 3000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 3100. 5, 10, 15, 20, 25, 31, 25,
જય ભવાની કરો.
2100 રૂપિયા, 2100.
તમારે
2000 રૂપિયા કરું, 2000.
અરે 2100 પાકા કર મારા.
2100 રૂપિયા, 2100, 2100 રૂપિયા એમ કે કરજો ભાઈ, 2100 માં એમ. 2450 રૂપિયા, 2500, 1, 5, 25, 25, 25 છે ભાઈ.
2500.
2525 રૂપિયા એક વાર, બે વાર, છવ્વીસ, છવ્વીસ, 2526 રૂપિયા.
ઓલા કરતા હજાર ઓછા.
હાલો, 2500 રૂપિયા.
2500 રૂપિયા.
2475 એમ કે કરો.
2475 રૂપિયા. 2475.
ના પડો તો મારે.
75 રૂપિયા એમ. આમાં બોલો, 2400 રૂપિયા.
અમારા ગામમાં કોઈ માણસ જ નહીં આ.
2500 રૂપિયા. 2500 રૂપિયા એમ કે. 2300 રૂપિયા. 2300.
હાલો, ધર્મી થાય.
હે, હાલો, 2250. 2300 રૂપિયા.
અમારે એક રૂપિયો કરો બોણી થતી હોય.
એક
તમે તેમ કે અમારા ગામમાં
બે, પાંચ, 11, 15, 1, 2, 25, 25, 35, 41,
50.
8, 8, 9, 90, 90.
કોના છે?
તમારા તમારા છે, તમારા તમારા છે.
જોઈ લો.
2400.
ગમે ને આપી દે, મારે જોતા જ નથી.
2400 રૂપિયા. 2400.
આ ગાડીમાં
હાલો તો દાદા છે સાહેબ.
5,000 થાય ને તો ધીમે ધીમે મારે બીજા નાખે ને તમે લઈ લેજો, મને પૂછતા નહીં.
બોલો.
2680 મૂકો.
81.
તો
2800 રૂપિયા બહુ બેઠો.
29માં હું બેઠો. 2900. 2950.
વિડીયો ઉતારો.
2950.
3000.
ત્રણ ત્રણ પૂરા.
3000 ને અરે, 3050.
49. આ 50 કરી નાખો બીજું.
થઈ ગયા, તારે આગળ બોલવાનું.
99 કરો.
3100.
31.
હજી ભાવનગર નો ભાવ છાપવાનો છે.
3101 રૂપિયો.
2800 ના 25 કરો.
3126.
50 કરો.
51.
75 કરો.
75.
3200 કરો.
3201.
25 કરો.
3225.
લખો.
છવ્વીસ.
થઈ ગયું ને ભાઈ એને.
3226.
બસ કરી.
3226 રૂપિયા કરો શિવ શંભુ.
3226.
જલ્દી જલ્દી.
હા, એટલે તો આપી દીધું છે તને.
બોલ કોપી.
તમારે નગીનભાઈ થોડીક વ્યવસ્થિત ગીત માંગણીમાં કોઈ 100 રૂપિયા આઈ આવ ત્રણ
આના 2000 રૂપિયા. 2000 ક્યાં? 2000 રૂપિયા.
થઈ ગયા.
2000 રૂપિયા એક વાર, 2000 રૂપિયા બે વાર.
આ લખાઈ જાય.
એને લખાઈ દો.
એવું કર્યું.
2000 રૂપિયા.
2000 છે ને, આ એક કરવા લાવજો.
2005. 10, 15, 20, 25, 49.
49, 2049.
89.
90.
90, 99, 91.
91.
99.
99.
2100.
2100.
29.
29, 30.
હાલો હાલો.
30 રૂપિયા.
ત્રીમાં જવું છે.
2130. 2130 રૂપિયા કરી નાખો ભાઈ શિવ.